હાય ફ્રેન્ડ્સ, કેમ છો? હું અજ્જુ, આપણા મહીસાગર જિલ્લાનો, અને આપણે આજે ફાઇનલ ઘરેથી નીકળે આઠ દિવસ થઈ ગયા અને આપણે જુઓ ફાઇનલ રણમાં પહોંચી ગયા છીએ. હવે રામદેવરાયથી ખાલી એકસો ને વીસ કિલોમીટર બાકી છે અને જુઓ આપણે આવી ગયા સવાર સવારમાં રણમાં. હવે આપણે આપણે જસ્ટ રણમાં એન્ટ્રી મારી છે. જુઓ હવે પગપાળાવાળા જાય છે અને આપણે આ બાજુ આવી ગયા જોવા માટે. અહીં જોવા જેવું સીન હતું. જો આ બોર્ડર છે, અહીંનો વ્યૂ જુઓ તમે ખાલી. હવે પાછળ બધી બાવળી બાવળીઓ જ છે. અહીં બોટલ બી તૂટી ગઈ છે, જુઓ અહીંથી સ્લીપ ખાઈને જતું એવું એવું બી છે. અહીંનો નજારો એકદમ મસ્ત જોવા જેવો છે. તમે પણ આવો તો એકવાર જરૂર મુલાકાત લેજો. આવા જ નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કમેન્ટ કરીને શેર કરી દેજો ચાર જણાને, કે કેમ કે બધાને ખબર પડે કે આપણે લોંગ વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો ચલો હવે આપણે અહીંથી નીકળીએ, કેમ કે હજી તો આપણે એકસો ને વીસ કિલોમીટર કાપવાનું છે. જો આપણી સાયકલ, આ બોર્ડ આપણું તૂટી ગયું હતું ને તે બગડી જા બગડી જા થાય છે. તો ચલો આપણે હવે અહીંથી નીકળી જઈએ. તો જો ગાઈસ, આપણે હવે ફાઇનલ પાટોડીમાં પહોંચી ગયા છીએ.
हेलो दोस्तों, तो हम आए हैं जालोर से और ये भाई भी हमें गुजरात से मिले हैं। इन्होंने सत्तर किलोमीटर की दूरी पर अपनी साइकिल से यात्रा कर रहे हैं और हम भी यहाँ से जा रहे थे तो भाई ने हम भाई ने हमको देखा तो बोला कि एक वीडियो शूट कर लेते हैं। तो दोस्तों इनके लिए भी मतलब दुआ करना और भगवान से कहना कि ये भी जल्द से जल्द पहुँच सके अपनी धाम रणुजे। और दोस्तों मैंने भी मतलब विकलांग हूँ पैर से और जालोर से यहाँ तक आया हूँ ओनली तीन दिनों में। तो दोस्तों like and subscribe YouTube channel इनका कर देना। Thank you.
દસ વાગી ગયા છે હવે અને શેરગઢ આપણે હવે ખાલી પાંચ કિલોમીટર બાકી છે અને અત્યારે બહુ જ ધૂપ છે અહીંયા. તો અહીં જુઓ, મસ્ત પાણી આવી ગયું છે. તો મેં વિચાર્યું કે હવે નાહી લઉં હોય અને આપણે હવે નાહીને એ થોડી વાર રેસ્ટ કરીશું, કેમ કે ધૂપ બહુ જ છે. તો હવે થોડી વાર આરામ કરીને અને પછી આપણે આગળ જવા માટે નીકળશું. તો આપણે હવે કપડાં કાઢી લઈએ બેગમાંથી અને નાહવાનું છે અને નાહ્યા પછી આપણે અહીંથી નીકળવાનું છે. કલાકનો રેસ્ટ લેવાનો છે. જો એકદમ મસ્ત પાણી છે રોડની બાજુમાં જ. તો આપણે અહીં નાહીને હવે આ બાવળી નીચે જ આપણે આરામ કરવાનો થશે. અહીં મતલબ આ હાઈવે છે, હાઈવે નથી પણ મતલબ પગપાળાવાળા બધા શોર્ટકટ રસ્તે જાય છે, પણ ત્યાં રેતી વધારે છે તો આપણે સાયકલ તો નહીં જાય એટલે તે ના પાડી. એટલે હવે આપણે અહીં આ રસ્તેથી જવાનું છે. સાત આઠ કિલોમીટર પછી પગપાળાવાળા મળશે આપણને. અહીં બાઈકો અને ફોર વ્હીલો આવે છે જે રામદેવરા જતી હોય તે, અને પેદલ યાત્રાવાળા બધા જ શોર્ટકટ રસ્તે જાય છે. દસ કિલોમીટરનો ફરક પડે છે તો એ બધા ડાયરેક્ટના રસ્તે ગયા છે અને આપણે આમ ફરીને જવાનું છે. હજી આપણે દસ પંદર કિલોમીટર કાપીશું ત્યારે પગપાળાવાળા મળશે. જય બાબારી. જો એ રિક્ષાઓ પણ જાય છે, ગાડીઓ બી જાય છે. ખાલી પેદલ યાત્રાવાળા નથી જતા, પણ કેમ કે આપણો હું સાયકલ પર છું એટલે મારે મતલબ પેદલ યાત્રી જતા હોય એવો રૂટ હોય તો મસ્ત મતલબ સારું રહે એમ. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કામ આવી જાય. પણ કંઈ વાંધો નહીં, આપણે હવે થોડી જ વારમાં મળી જઈશું. બે કલાકમાં પગપાળાવાળા બધા મિત્રો મળી જશે આપણને. તો ચલો હવે આપણે નાહી લઈએ, કપડાં કાઢી દીધા છે. તો ચલો આપણે નાહી કમ્પ્લીટ થઈ ગયા છીએ, હવે આપણે નીકળીએ. જો આપણે આ જગ્યાએ નાહીને કમ્પ્લીટ થઈ ગયા છીએ હવે. હવે આપણે શેરગઢ જવા માટે નીકળીએ છીએ. આ રોડથી આપણે નીચે લીધી હતી સાયકલ બહુ બધી, હવે ઉપર લઈ લઈએ મેન રોડ પર અને પછી આપણે નીકળીએ. જો યાર, આજ તો આમ સાયકલ લેવી પડી. તો ચલો આપણે હવે રોડ પર આવી ગયા છીએ. તો આપણે શેરગઢ જવા માટે નીકળી જઈએ અહીંથી. બહુ જ ધૂમ છે યાર આજે તો. આપણે હવે કોઈક આવે તો પાણી પણ લેવું પડશે, આપણી જોડે પાણી પટી ગયું છે.
નીતિનભાઈ આવી ગયા છે, જે રામદેવરા દર્શન કરીને રિટર્ન આવ્યા છે. એમના જોડે છે બધા એમના ગામના. અને આપણે અત્યારે પાટીયું બનાવીએ છીએ. જો બોર્ડ આપણું તૂટી ગયું હતું. આપણા રીતિનભાઈ,
કેમ છો? હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. રીતિનભાઈ આપણને મળવા આવી ગયા છે, એમના ફ્રેન્ડ છે બધા. આપણે બોર્ડ બનાવીએ છીએ ને હવે થોડી જ વારમાં હવે આપણે થોડી વારમાં બોર્ડ લઈને જવાનું છે.
તો તમારા માટે કંઈક લાવ્યા છીએ અમે.
એની શું જરૂર છે યાર?
અરે મારા ભાઈ, ખાઓ અને આગળ વધો યાર. હેલો ગાઈસ, કેમ છો? તો ચલો અમે આપણે આવી ગયા છે. કયું ગામ છે? દેચુ કરીને ગામ છે, ત્યાં આવી ગયા છે. અને દેખો આપણે અજ્જુભાઈની સાયકલ આ રહી અને ચલો આપણા અજ્જુભાઈ આવી રહ્યા, તો એ પણ યુટ્યુબ પર વિડીયો બનાવશે, તો તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટામાં પણ બનાવે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ એક સ્ટુડિયો છે, તો એ બોર્ડ વગેરે બનાવે છે. તો ચલો આવી રીતના તમે મદદ કરતા રહેજો, જેવી કરો છો એવી મદદ કરતા રહેજો અને એમને પણ આગળ વધારજો મોટા ભાઈ.
આપણે બોર્ડ બનાવી દીધું છે અને હવે આપણે નીકળી ગયા છીએ રામદેવરા જવા. હવે જો આપણે દીચ્યુ મેન સિટીથી આગળ છીએ. જો એ બધા જ થઈ જાય છે ઉપર.